ભરૂચ જિલ્લાના ઝઘડિયાના રાણીપુરા પાસે ગતરોજ સર્જાયેલ અકસ્માતમાં એક્ટિવાની પાછળ બેસેલ માંડવા ગામની સત્તાવીસ વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર ઉમલ્લાથી લઈ રાજપારડી ઝઘડિયા મુલદ ચાર રસ્તા સુધીના રોડ ઉપર રેતી તેમજ અન્ય ખનીજ ભરીને ચાલતા હાઈવા વાહન ચાલકો ખૂબ જ બેદરકારી અને ગફલતભરી રીતે પોતાના વાહનો ચલાવતા હોય છે તેવા અનેક કિસ્સા અગાઉના સમયમાં સામે આવ્યા છે. અવારનવાર અકસ્માતની ઘટનાઓ બને છે, જેમાં ગતરોજ રાત્રિ દરમિયાન માંડવા ગામની પ્રિયા નાગજીભાઈ માછી પટેલ નામની યુવતી તેના મિત્ર પારસ બોરસે સાથે ઝઘડિયા નજીકના મઢીઘાટ ખાતે ફરવા માટે ગયા હતા. મઢીઘાટથી પરત ફરતી વેળા રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં તેઓ ઝઘડિયા નજીકના રાણીપુરા પાટિયા નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન એક હાઈવા ચાલકે પોતાનું વાહન બેફિકરાઈથી અને ગફલતભરી રીતે ચલાવી એક્ટિવા પર સવાર પારસ અને પ્રિયાના વાહનને રોંગ સાઈડથી ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન હાઈવા ચાલકે એક્ટિવા ઉપર સવાર લોકોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં પારસ નામનો યુવક ઉછળીને રોડની સાઈડમાં પડ્યો હતો.